હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ સાડા સો વાગે હાંજના વ્લોગિંગ સ્ટાર્ટ કીધું. હમણાં નો વ્લોગિંગ એક બે દીથિયા બનાવતું ને જો મારે હે ને મુઠિયા કરવા, ઢોકળા ને મુઠિયા જે કયો એ. હું તો મુઠિયા જ કહીએ. મેથી નાખી દીધી, ધાણા નાખી દીધા, બાજરાનો લોટ હે ને એવામાં મરચાંની ગ્રેવી, મરચાં આદુને જીરું નાખવી તો હું તો ખાલી મરચાંને જ નાખી, કારણ કે આદુ ન ભાવે. ને મીઠું ને ચટણીની ભૂકી નાખવાની ન હોય, આપણે લીલા મરચાંની ગ્રેવી નાખી હોય ને એટલે. ને સાદી સિમ્પલ રીતના જ બનાવવા. ને આનો તમે શોર્ટ વીડિયો બનાવી દીધો છે. ને હળદર, મીઠું ને એવું બધું નાખે, ધાણા જીરું ને પછી ઓજમાં પકવેલી હોય ને પછી વઘાર મારી દે, લીમડો ને બધું અહીંયા જ. તો હે વીડિયો કન્ટિન્યુ રહેજો.
મરચાં મોટી હતી જો, આ તીખા, આવા તીખા વાપરા તો જ કામ જરાક તીખે મારે તીખું થાય. મારે મીંગડીની દૂધ મૂક્યું ને એવું હિયાળાની દીધી. સાડા સો થઈ દી જ હજી તો હવા સો જ થયા, હવા સો સાડા સો જેવું થવા આવ્યું. ફટાફટ વહેલા રાંધેલા, કારણ કે આજ સવારે અમે પરોઠા ખાધા હતા, પછી કોઈ બપોરા જ નથી કીધા. હવારે પરોઠા ખાધા ખાધા. મેં તો આસો ડૂસો ખાઈ લીધો, પડીકા નહોતા ને તેના કરતા મારે પરોઠાને પાછો રાઉન્ડ લેત. ને અટાણે બધા મોસ્ટ ઓફ આજુબાજુ બધા ખેતરોમાંથી પરવારે ગયા ને ટ્રેક્ટરો બંધ થયા, વાવેતરું બધાયને થઈ ગયા. મોસ્ટ ઓફ પાણી એક એક બે બે બધાય કાઢી દીધું, કાઢી લીધું સોરી. ને હમણાં કંઈ વીડિયો ખાસ કંઈ નવું ના. જો લગન હતી કંકોત્રી નવી એક નીચે પડી.
તો ફાઇનલી મુઠિયા થઈ ગયા તૈયાર. એટલે હજે તો બન્યા, સડવાના બાકી છે કાસા મુઠિયા. એ કાથરો ઢાંકે દે, ધોવે કાથરો એવું વરાળમાં સડી. હજે ને જ સડે કાસા.
ભૂખે તબડ તોબ લાગે, એ થાય કે ગાયો ગા બનાવીને ગાયો ગા ખાઈ.
તો ફાઇનલી બફાઈ ગયા, કલર આખો બદલે ગયો. ને હું આ એક શાખા ઠરાઈ જાય, ઠરે જાય ને તો પછી વઘારવા જરાક વાર ઠરવા દે. પછી જો એવડે એવડે કટકા કરી નાખી આખાઈના ને પછી વઘારી. હાવ નાના નાના કટકા હોય ને તો મજા આવે દહીંને નાખીને ખાવાની. તો હાલો ફટાફટ ઠરી જાય ને તો કરેલા ને પછી ખાઈ. તો ફાઇનલી તેલ મૂકી દીધું વઘાર હાટું ને રાઈ જીરું નાખવાનું ને મીઠો લીમડો સ્ટોર કરેલ છે અમારે તો ને હે, પણ એમાં જોઈએ એવો ને ને માથેથી થોડાક ધાણા. તો બસ તેલ થઈ જાય ને તો આગળ લેવા કટકાઈ કરી લીધા. એવું કે જરાક વાર ઠરે. ચલો ચામ ટીકિયા કરી લીધા પંખાને જીરી જીરી થગે. જો કે એને હે ને કટકા તો હાવ ઠરે જાય ને પછી જ કરવાના હોય, પણ મારે ઉતાવળ હતી ને ભૂખ લાગી હતી તો જરાક ધક ધકતાના કટકા કરી નાખ્યા. એમાં કામ થાય ખમા કટિંગ ખમું ન થાય. તો બસ વઘાર મારેલા ને હાલો તમારે કોઈને મુઠિયા ખાવાના તો એને કોમેન્ટ કરજો કે એને કે મુઠિયા ભાવે છે. મુઠિયા ઢોકળા જે કહેવાય તો અમે મુઠિયા જ કહીએ. ને એ પહેલાં મેં શોર્ટ વિડીયો જે મૂક્યો ને એ દૂધીના મુઠિયાનો, આ ખાલી મેથીના જ છે ને બાજરાનો લોટ. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ ઘણા ટાઈમ પછી વ્લોગિંગ કરે, સો સાતક દી થઈ ગયા લગભગ. ને હમણાં વ્લોગિંગ ન કરવાનું કારણ એવું હતું કે વેડિંગ વિડીયો આવતા ને પછી થોડું ઘણું કામ કાઢતા કંઈ નહોતું, હાવ નવરા હતા, ઝીણું મોટું ઝીણું મોટું આવ્યું હતું.
હમ.
બાકી કંઈ કેમ કે કોન્ટેન્ટ નહોતો ને હાવ નવરા આવતા. પછી કાયમ તા કાં રોગી વાર વાતું કરે ને વ્લોગિંગ કરું. તો એ પછી આજ મારું કામ મન થયું કે થોડોક વ્લોગિંગ કરે ને કે પછી કાયમને જે આરસ સરતું જાય કે કાલેથી કરી કાલેથી કરી. ને હમણાં વિવાહ આવે ચાર પાંચ દી રહ્યા.
હમ. ચાર પાંચ દી.
ઓલી બાજુ અમારું એક મહેમાન બેઠું ને જો આ માંડવી થોડીક પડી આ મીંદડી હુતી લે આ જાતો જ ને મારીએ તોય મીંદડી. ને બસ જો આવું હે ને આહે પાહે જો ધાર દઈએ માંડવીને, હલરનો અવાજ આવે થ્રેસર મશીનનો. હમણાં લગ્ન કરી છે ને વરે નાના વેડિંગ વીડિયો આવી છે, હાંજી છે લગ્ન, સાંજની જાન આવે ને સાંજ
હાંજી જ જાન આવે ને હાંજી જ પાછું રિસેપ્શન બીજે દી બીજે દી.
તે દુ ને બીજે દી બીજે દી હાંજી રિસેપ્શન. પછી આ બાજુમાં જ છે રિસેપ્શન, તો અમારે હાવ બાજુમાં હે, લગ્ન જે થોડા સેટું થતું.
હમ. બે બે હિરકે જ થાય.
હમ એક દી જામનગર જવાનું છે શોપિંગ કરવા, તો નહીં જ જવાનું કારણ કે આ વેડિંગની શોપિંગ નથી કરવાની, હજુ પછી આગળ આવી છે. પછી મારે ભાણવડ જવાનું છે, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને લુગડા એટલા ધોવે નાખ્યા, મશીને ધોવે નાખ્યા, અહીંથી જ ધોયા. ઓસાડું મારા ફીન કાલે કાઢ્યા હતા ને તો એને બધા મશીનમાં નાખી દીધા હતા. ને આ જો પ્રાણીમાં અમે ભૂલ કરી નાખી ઠાવકી એવી કે હિયારો બેહે ને પેલા વાવે દેવાય, અટાણે ટાઈટની બહુ વધે નહીં ને કંઈ કામ દેખાવાય નથી આવતું. ને આમાં મને તો એક પીરા કલરના જ ફૂલ દેખાય, બીજી કંઈ દેખાતી જ ને. હવે ઓલી ઘાટી હતી પણ એ હે ને હાવ ભેરાઈ ગઈ હતી ખડમાં. જો હમણાં નહીં દઉં તો એવા ખડનો ડૂસો એટલો થઈ પડ્યો. હું ને યોગેશા નેતતા હતા તા પીવું રહ્યું એવું કાલે કા નેદા હે પાછા જ્યાં એટલો થઈ ગયો. ને ફૂલ આ એક ગમ્યું મને ફૂલ, ભલે સુગંધ નથી આવતો પણ એવા ફૂલ આવે. આ કઈ પ્રકારનું હે કઈ ખબર જ નહીં, પણ આ માથામાં નાખે ને તો બહુ મસ્ત લાગે એ ખબર પડે.
આવા તો વેસાતા મૂંઘા જોડે સુગંધ કે ના આવતો ને કર્મા એ ઓછા છે ને ઓલામાં ને ફુદીનો તો જય ભૂજ થઈ ગયો. હમણાં કઈ ઉપયોગ જ નહીં. પાણીપુરી અમારે કેદુક ની બનાવવી પડે, કેદું બને. કેવું મસ્ત ને ઉઘડે. લગન ને તાર ઉઘડે, લગન હોય કોઈના તાર ન ઉઘડે, નકર માથામાં નાખીએ તો અસર લાગે. ને અમારે કેરમાં કેર આવી ઈ દેખાય. ને આ કાલે બે ડબ્બા તેલના ખાલી કીધા, ડબરામાં ભર્યું. જો આ બાજુ કેર હે, બિસારી અધમુવી હે, કેમ ધોરાઈ નમે ગઈ એકદમ. એવા કે લાકડું ભરાવીએ ને તો હજુ તો ઝીણકા ઝીણકા આવ્યા. ને સંતરી તો હાવ ગઈ જ. ને આ પોપિયા એટલે લાઈન ફ્રૂટનો અમારી પાસે ખજાનો હે બધો. આંબામાં રાયણું હે, રાયણ બહુ નથી આવતી. ને જીરું હે તમે જોજો બધું. તમે કહો કાંઈ હું જીરું પછી ન બતાવો, એક ને એક ટકા પણ હાવ ક્લોઝલી દેખાડા નજીકથી. જો એવું દેખાતું હે. આખું લીલું સમ હે ને એમાં એકય નેદ ને આ, કારણ કે આ નેદાઈ ગયું, આખું જીરું જ છે એવું ઘાટું. આ આ જેવું હે એ નહીં, બધાય આવું થઈ ગયું. આજે ફેર અમારે પરવાથી બહુ સારામાં સારું જીરું. ને અમે હે ને આજે ફેરે જીરું નાખ્યું વધારે, વારે ખેરે બે કિલો માથે નાખતા થોડું, આજે ફેરે અઢી કિલો નાખ્યું, એટલે વધારે જ જરાક નાખ્યું, કારણ કે કંઈ પણ નુકસાન આતા આ એવી મેં કે હાથમાં આવે ને તાર હાસું, એટલે થોડું ઘણું કંઈ ભગવાન કરે ન આવે, પણ આવે ને બગાડ તોય રે જાય, ઘાટું હોય એટલે વાંધો ન આવે. એવા હાટું આજ ભાઈ અમે ટ્રાય કરવા જ નાખ્યું હતું અઢી કિલો, ને પરવા એવું તો ત્રણ કિલો નાખ્યું, પણ ત્રણ તો બહુ ઝાઝું થઈ જાય ને અમારે એટલું હજે બગાડ નથી આવતો. પછી ઠાર ને ઝાકરું ને કીવાક પડે ને એના ઉપર હોય. જોઈએ ફોન મૂકી દીધો. યોગેશ બેઠા બેઠા પબજી રમો કે કાં? ખેતરમાં ટ્રેક્ટર આકો તો આમાં આકો નહીં થતા.
આમાં આખે તો જીરું કાં વાવ્યું? જીરાનું કાં થાય?
ને મારા મામો બુલેટ લઈને ગયા લાગે ને.
હમ એ આગળ.
યોગેશની આગળ દોડે જવાનું છે.
હમ.